Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો બસ નિલેશ એક સાંજે 6 વાગે અમે આણંદ જવા માટે નીકળી ગયા છીએ અને આણંદમાં આવી પણ ગયા છીએ અને હું આણંદમાં ગણપતિ ભગવાનના દર્શન પણ તમને કરાવીશ. એકચ્યુઅલી આ મારો એક દિવસનો આણંદ સ્ટેનો વ્લોગ છે કે અમે મારી મોટી બેનની ત્યાં ગયા હતા. તો અત્યારે આણંદ સિટીના ગણપતિ ભગવાન હું તમને બતાવી રહી છું. આણંદમાં ગણેશ ઉત્સવ બહુ જ ધામધૂમપૂર્વક ઉજવાતો હોય છે અને જ્યારે જ્યારે અમને લોકોને ટાઈમ મળે ત્યારે અમે એકાદ રજા લઈ અને મારી બેનની ત્યાં જતા હોઈએ છીએ. આ છે આણંદના બીઓબી સંઘના ગણેશજી. એકચ્યુઅલી બીઓબી નામ મને ખબર હતું, આગળ લખ્યું હતું. તો એ લોકો એક થીમ રાખે છે. તમે જુઓ અંદર આ એક થીમ છે, બહુ જ સરસ. આમ જાણે મને અવતાર મૂવીનું શૂટિંગ હોય ને એ ટાઈપની થીમ હતી અને ગણપતિ ભગવાન આવી રીતના પહાડોમાં બેસાડ્યા હતા અને બહુ જ સરસ હતું. અંદર ફોટા તો બહુ જ અડધો કલાક નંબર, અડધો કલાક વેઇટિંગ પછી અમને આ દર્શન કરવાનો ટાઈમ મળ્યો છે, પણ અંદર બધું જ કુદરતી હતું, ખરેખર બહુ સરસ હતું. વિધિન વન મિનિટનો પણ વિડીયો નથી ઉતર્યો કારણ કે બહુ જ ગીર્દી હતી. અને બહાર તમે આણંદમાં ગણેશ ઉત્સવનો માહોલ જોઈ રહ્યા છો. રાત્રે 11:30 પણ એકદમ વસ્તી વસ્તી છે અને મીકુ તો કંઈક ને કંઈક તો લે, તો મીકુએ આ લઈ લીધું, તમે જોઈ શકો છો. અને અહીંયા આણંદમાં સંચર પાપડી, જય ભવાની કરી અને સંચર પાપડી ફેમસ છે એ લોકોની. તો મારી મોટી બેને કીધું કે આપણે ટેસ્ટ કરીએ જ થોડીક તો થોડીક, કારણ કે એની ફેમસ છે. કારણ કે અમે લોકોએ તો ટેસ્ટ કરી ન હતી, એટલે નિલેશે તો ન હતી કરી, એમને એસિડિટીનો પ્રોબ્લેમ હતો. પણ સંચર પાપડી સાથે ડુંગળી મળતી હતી અને ચટણી પણ મળતી હતી ધાણા ફુદીનાની. હવે અમે બીજા ગણપતિ ભગવાન જોવા આવી ગયા છે. આ છે શીશ મહેલવાળા ગણપતિ, ગણપતિ ભગવાન શીશ મહેલની થીમ રાખી છે અને બહુ જ સરસ ગણપતિ ભગવાન હતા. મેં તમને અગાઉ પણ બતાવ્યા, એ પણ કેટલા મોટા હતા. મેં બે બતાવી દીધા તમને, આ ત્રીજા છે. એકચ્યુઅલી આણંદમાં ઠેર ઠેર ગણપતિ ભગવાનના દર્શન તમને થશે, પરંતુ અમારે તો એક રાતે એટલા બધા અમે જોઈ ના શક્યા અને ગીર્દી પણ બધે હતી. તમે જોઈ શકો છો આ શીશ મહેલની થીમ છે, શીશ મહેલની થીમ પર રાખ્યું છે. અને હું તમને એક જ દિવસમાં કેટલું બધું બતાવી દઈશ એ તમને આ વ્લોગમાં ખબર પડશે. બને એટલું હું તમને મારા વિડીયોમાં કેચ કરીશ. તો આવું છે અને તમે જોઈ શકો છો મીકુ જગ્યાએ જગ્યાએ ફોટા પડાવી રહી છે. ત્યારબાદ અહીંયા આણંદમાં રોલ કટ આઈસ્ક્રીમ મળે છે. ગાંધીનગરમાં પણ મળે છે, પરંતુ એના માટે દૂર દૂર જવું પડે છે, જ્યારે આણંદમાં બધું નજીકમાં અવેલેબલ છે. તો અહીંયા રોલ કટ આઈસ્ક્રીમ, ઋતુ આઈસ્ક્રીમ જે આણંદના હશે લોકોને ખબર જ હશે કે ઋતુ આઈસ્ક્રીમમાં રોલ કટ આઈસ્ક્રીમ મળે છે. તો આ છે જામફળ ફ્લેવરનો રોલ કટ આઈસ્ક્રીમ, જામફળ સ્પાઇસી ગૌવા એને કહેવામાં આવે છે. જામફળ ફ્લેવરના રોલ કટ આઈસ્ક્રીમમાં ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરવામાં આવે છે અને ખરેખર એકદમ સરસ લાગતા હોય છે આ રોલ કટ આઈસ્ક્રીમ. મને તો બહુ ગમે છે, નેચરલ લાગતા હોય છે. આ છે પાઇનેપલ ફ્લેવરનો રોલ કટ આઈસ્ક્રીમ અને આ છે સીતાફળ, જે મેં મંગાવ્યો હતો. સીતાફળ ફ્લેવર મને બહુ ગમે છે આઈસ્ક્રીમમાં. અને બસ, તો હું તમને રૂટીનના જે 2 દિવસ અમે જે રહ્યા એની ફટાફટની ક્લિપ બતાવું છું. એક મોર્નિંગમાં હું દૂધ બનાવી રહી હતી બોર્નવિટા ચીકુ મીકુ માટે અને એઝ યુઝ્યુઅલ ચા બનાવી રહી હતી. તો તમે જોઈ શકો છો, હું તમને ચાની વિડીયો ક્લિપ બતાવી રહી છું. અહીંયા મારી મોટી બેનની ત્યાં ભજન રાખ્યું છે, હું તમને આગળ બતાવું છું, એટલા માટે અમે આવ્યા છીએ. આ જે મારી બેન છે મયુ, એના ડબ્બા છે ચા મોરસના, એ પણ હું તમને બતાવી રહી છું. એકચ્યુઅલી આ એના કન્ટેનર ક્યારથી ચાલે છે, હું જ્યારે આવું છું ત્યારે આ કન્ટેનર યુઝ કરું છું. વુડનના કન્ટેનર છે, બ્લેક ઢાંકણામાં કાળી ચા રાખી હોય છે, ભરે છે એવ્યા, અને વ્હાઈટ ઢાંકણામાં મોરસ ખાંડ ભરતી હોય છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે હું બપોરે ચા બનાવું છું તો મને એનો ગેસ એનો જલ્દી સ્લો નથી થતો, તો શું પ્રોબ્લેમ થાય છે? મારા ઘરે કોઈ દિવસ ચા ઉભરાતી નથી, તમે જો મારી વિડીયો ક્લિપ જોઈ હશે તો. અને બસ આ બપોરની ચા છે, જમવાનું તો બપોરનું થઈ ગયું હતું અમારું. અને હું નિલેશ માટે ચા લઈ જઈ રહી છું. નિલેશ બહાર છે, ઓફિસમાં કોઈની સાથે વાત કરે છે. સો અહીંયા મારી બેનની ત્યાં બહારની સાઈડે બહુ જ મનીવેલ ઉગી છે. આ તમને દેખાય છે ને મનીવેલ? એકચ્યુઅલી બધું ડિટેલમાં હું તમને બતાવવાનું રહી ગઈ, પણ આમ એનો આખી જે દિવાલ છે મનીવેલથી ઢંકાયેલી છે, બહુ સરસ વ્યૂ આવે છે. અને બપોરે અમે ત્યારબાદ થોડા ચા બા પી અને આવી ગયા હતા. થોડું અહીંયા કામ હતું, તો મારી બેનની બેબી આંચલે કીધું અહીંયા મુંબઈયા વડાપાઉં ખુલ્યું છે, તો અમે મુંબઈયા વડાપાઉંમાં આવી ગયા હતા. અને ખરેખર વડાપાઉંનો ટેસ્ટ મુંબઈના વડાપાઉં જેવું જ હતું. એક સાથે ગ્રીન ચીલી પણ આપતા હતા તળેલી, cheese Chinese bhel I think અમે મંગાવી હતી. એકચ્યુઅલી બાળકોએ મંગાવી હતી, બાળકોને આવું બધું ગમે છે ને ટ્રાય કરવાનું, તો એ લોકોએ મંગાવી હતી. અને આ છે મારી બેનની સોસાયટીના ગણપતિ ભગવાન, જે સોસાયટીમાં રહે છે તે સોસાયટીમાં પણ ગણપતિ ભગવાન લાવ્યા હતા. તો તમે જોઈ શકો છો કે હું તમને ગણપતિ ભગવાનના દર્શન કરાવું છું. અને અમે બસ આ જ કારણે આવ્યા હતા કે જે મારી મોટી બેન છે ને એની સોસાયટીમાં ભજન રાખ્યું હતું, તો અમે બસ ભજન એટેન્ડ કરવા માટે આવ્યા હતા. તો હું તમને ભજનનો થોડી ઘણી વિડીયો ક્લિપ આપીશ. તો ભજન બસ ગણપતિ ભગવાનની આરતી બાદ રાત્રે 9:30 સ્ટાર્ટ થવાનું હતું. ભજન યુવક મંડળવાળા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ ભજન છે એ આણંદની જોડે નાપાડ આવેલું છે, તો નાપાડ ભજન સંઘવાળાઓનું ભજન છે. જે લોકો ભાઈ માણસો હોય છે જે ઠેર ઠેર ભજન કરતા હોય છે. એમના ભજન અગાઉથી બુકિંગ કરાવવા પડતા હોય છે. મારી બેને પણ 6 મહિના પહેલાં બુકિંગ કરાવ્યું હતું. તો આ નાપાડનો ભજન સંઘ છે અને એ લોકો આ પહેલું ભજન એવું હતું. આમ તો ભજનમાં કેવું હોય કે તમે ખાલી ગાવાનું અને મીન્સ ઓર્કેસ્ટ્રા સાથે હોય, પણ આ ભજનમાં વેશભૂષા પણ હતી એમ. એ લોકો ભગવાનનો પોશાક પણ પહેરતા હતા. જેમ કે સૌથી પહેલાં ગણપતિ ભગવાન બન્યા હતા, તો ગણપતિ ભગવાનમાં આબેહૂબ બન્યા હતા. દરેક પાત્રો હું તમને થોડા થોડા બતાવીશ, પણ ખરેખર આ ભજન ઓર્કેસ્ટ્રા મીન્સ ગાવાનું બી હતું, સાંભળવાનું બી હતું અને જોવાનું પણ હતું એમ. તો હવે આવી રીતના વેશભૂષાવાળા ધાર્મિક પાત્રોવાળા ભજન નોર્મલી રહ્યા નથી, પણ અહીંયા નાપાડ ભજન સંઘમાં જોવા મળે છે. આ ખોડિયાર માતા ખોડિયારમાં બન્યા હતા, તો ખોડિયારમાંનું પોશાક ધારણ કર્યો છે. તો એવી રીતના અલગ અલગ ભગવાનના રોલમાં એ લોકોએ પાત્રો ભજવ્યા હતા અને જે નાના નાના બાળકો છે એ તો બહુ જ ખુશ થઈ ગયા હતા, કારણ કે બાળકોને કેવું કે દ્રશ્ય શ્રાવ્ય ગમતું હોય છે. અને આબેહૂબ શિવજી તો આબેહૂબ બન્યા હતા. તો હું તમને શિવજીનો પણ લુક આપીશ કે શિવજી કેવી રીતના બન્યા હતા. જ્યારે ગણપતિ ભગવાન આવે ત્યારે ગણપતિ ભગવાનના ભજન ગવાતા હતા, જ્યારે ખોડિયારમાં આવે તો ખોડિયાર માડીના ભજન ગવાતા હતા. જય શ્રી ખોડિયારમાં. ત્યારબાદ શિવજી ભગવાન આવે, મહાદેવજી આવે ત્યારે એમને લગતા ફેમસ ભજન ગવાતા હતા. તો વાતાવરણ જ ભક્તિમય થઈ ગઈ હતું એમ. વાતાવરણમાં તાળીઓનો ગડગડાટ હતો અને એકદમ પવિત્ર વાતાવરણ થઈ ગયું હતું. તો તમે જોઈ શકો છો કે મેં તમને કીધું કે મહાદેવજી આબેહૂબ બનાવ્યા હતા, તો શિવજી આબેહૂબ બનાવ્યા હતા. બધાએ શિવજીને દર્શન પણ કર્યા, એમને પગે પણ લાગ્યા અને શિવ ભગવાન હમણાં નૃત્ય પણ કરશે. આ એમના અનુયાયીઓ પણ બનાવવામાં આવ્યા હતા. તો બહુ મહેનત કરી હતી, બહુ સરસ ભજન હતું જે મેં પહેલી વાર જોયું. એકચ્યુઅલી મેં નાની હતી ત્યારે તો જોયું હતું, પરંતુ મોટા થયા પછી મેં બહુ ઓછા ભજન નિહાળ્યા છે. અને ચીકુ મીકુએ તો ફર્સ્ટ ટાઈમ આ ટાઈપનું ભજન જોયું. તો હું છોકરાઓ માટે જ ગઈ હતી કે ચીકુ મીકુ થોડું ભજન જોયું. તમે જોઈ શકો છો કે ચીકુ, આ મીડીવાળી ચીકુ છે, તો ચીકુ કેટલી એન્જોય કરે છે. ચીકુ બહુ જ એન્જોય કરે છે. ધાર્મિક ભજનમાં બધા નાના નાના બાળકો ડાન્સમાં જોડાયા છે, તો ચીકુ પણ એન્જોય કરે છે અને મીકુ પણ આની અંદર જ છે. તો શિવજીના બે ત્રણ ભજનમાં બાળકોને, મોટાઓને, બધાને બહુ મજા આવી ગઈ હતી. એકચ્યુઅલી અમે ગરબા પણ આ જગ્યાએ અમે ગરબા પણ ગાયા હતા ભજન વખતે, પરંતુ એક હું ગરબા ગાતી હતી એટલે વિડીયો ક્લિપ મેં ઉતારી નથી. અને અહીંયા મેં તમને કીધું ને કે શિવજી નૃત્ય પણ કરશે, તો તમે જોઈ શકો છો કે એમને શિવજીના રોલમાં એ પાત્રએ કેટલી મહેનત કરી છે. નૃત્ય કરવું, આબેહૂબ દેખાવું.
એના માટે મહેનત અને સ્ટેપ શીખવા પડે છે, એ કરવું બધું પડે છે. ત્યારબાદ હનુમાનજી બન્યા હતા. તમે જોઈ શકો છો, હનુમાનજી બન્યા ને ત્યારે આખી હનુમાન ચાલીસા ગવાઈ હતી. બધા બહુ તાળીઓથી ગડગડાટ કરતા હતા અને બસ ભજન પૂરું થઈ ગયું હતું. અને બીજે દિવસ હું તમને સીધા લંચની ક્લિપ બતાવી રહી છું. અમે લોકોએ લંચ કર્યું હતું. લંચમાં હતું દાળ, ભાત, શાક, રોટલી, સલાડ અને આ જે શાક છે એ કોબીજ બટાકાનું શાક હતું અને એક શાક ભરેલા કારેલા અને બટાકાનું હતું. હું કોઈ વખત ટ્રાય કરીશ, તમને ચોક્કસથી રેસીપી આપીશ. ત્યારબાદ અમે માર્કેટમાં નીકળી ગયા હતા, કારણ કે આ લાસ્ટ ડે છે અમારો આણંદમાં. ત્યારબાદ અમે બીજે જ દિવસે ઘરે આવવા નીકળી જવાના છે. હું તમને આણંદના માર્કેટનો થોડો વ્યૂ આપું છું. આ છે ફ્રૂટ માર્કેટ, કે જ્યાં ફ્રૂટ મળતું હોય છે. એકચ્યુઅલી સન્ડે છે એટલે આણંદમાં સન્ડેમાં અમુક દુકાનો બંધ રહેતી હોય છે. તો બસ, અને સાંજે મારી બેનની સોસાયટીમાં અંકોટ હતો ગણપતિ ભગવાનનો. તો હું તમને અંકોટની એક વિડીયો ક્લિપ આપીશ કે અંકોટ કેવી રીતના ભરાયો હતો. તમે જોઈ શકો છો કે બધું તો અંકોટમાં હોય છે, જેમ કે બધા ફરસાણ, સેવ મમરા, ટમટમ, પૂરી, દરેક વસ્તુ હોય છે. પણ આ વેરાયટીમાં હતું રોટલો અને કઢી. એક બેને રોટલો, કઢી, બાજરીનો રોટલો, મકાઈનો રોટલો, રોટલી એવું બધું મૂક્યું હતું. મેં તમને બતાવ્યું કે રોટલો અને કઢી એ વેરાયટીમાં હતું. એ સિવાય બીજું બધું થેપલા, પછી આ બાળકોના કુરકુરે અને એ બધા પેકેટ્સ, ફ્રૂટ, શાકભાજી મોસ્ટલી બધું હતું અંકોટમાં, બિસ્કિટના પેકેટ્સ. તો ભગવાનને બધું ધરાયું હતું અને પછી આ બધાનો પ્રસાદ બધું ભેગું કરીને પ્રસાદ કરી દેશે અને બધાને વેચશે. તો I hope તમને વ્લોગ ગમ્યો હશે ને જો વ્લોગ ગમ્યો હોય તો તમે એક લાઇક આપી શકો છો આ વ્લોગને અને હું મળું તમને નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.